હેલો ગાઈસ, અમે લોકો ફાઇનલી અત્યારે આવી ગયા છીએ અમારા કટલેરીના શોપ પર. મારા મમ્મી કટલેરીનો શોપ ખોલે છે અને તમે લોકો જોઈ રહ્યા છો, એકદમ ખાલી છે, કેમ કે અમારે ટ્રાન્સફર કરવાનું છે, વેચવાનું છે, બીજે લઈ જવાનું છે. આજે બધું પેકિંગ કરવાનું છે અને એક બાજુ વરસાદ આવે છે, તમે લોકો જોઈ રહ્યા છો. અહીંયા અમારી ગાડી પડી છે. તો ચલો ગાઈસ, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે લોકો બધું પેકિંગ કરી નાખીએ. ઓકે, ચલો ગાઈસ, પેકિંગ શરૂ થઈ ગયું છે. આ બધું ભરી લીધું છે, એક પાર્સલ તો ભરી લીધું છે ઓલરેડી. અહીંયા મારા મમ્મી બધું ભરે છે ધીમે ધીમે. અને આ તો બધું કાલે જ મારા મમ્મીએ બધું ભરી લીધું હતું, બીજું બધું. અને હજુ બહુ બધું લિપસ્ટિક ને સેટ ને બધું ભરવાનું બાકી જ છે. નેલ પોલિશ છે.
આલા આ વાળ જબલામાં ભલે.
રિંગ લાઈટ. ચલો ગાઈસ, હવે વસ્તુ ભરવા માંડ્યા છીએ અમે લોકો. પેલા જબલામાં ભરવાનું અને પછી મોટા પાર્સલમાં ભરવાનું, એટલે ઢોળાય નહીં. આ બધું શૃંગાર જ છે. આમાં છે બધી શૃંગાર, શૃંગાર છે, શૃંગાર.
અને કાચ, આ કાચનું કહું ખાલી આમાં હશે ક્યાંક તો.
આ શૃંગાર બહુ મોંઘી આવે. તમે કેટલા વેચો?
10-20માં.
બોરડામાં ભાવ પૂછજો. એટલે ને હગાઈ ને એવું કરે ત્યારે લે ને. કંકુ હોય ને શુકનનું.
સેટ બધા એકમાં નાખવાના છે. આયા પડ્યા સેટ, આયા પડ્યા સેટ, આયા. વાદળ ડબલા છે, મેળ આવી છે બધા.
ચલો હવે.
હવે આ ભરો કાચ. લે હું ભરો.
લાય આ ખાલી ચોકડી. એમ નો નખાય, આમ નખાય.
ઊભા ન
અડધા આડા રે અહીંયા બે, અડધા ઊભા ને અડધા આડા બે. એમ.
અડધા આમ, અડધા ખોખા તંગડા છે. બસ બોક્સ વાળા ખાસ જ આમાં રહી હો.
આ એક નાખ. તો દીકરા કાઢ નાખ.
એક આયા ને એક આયા. બે રહી છે.
આ એક સાઈડમાં.
ન ફૂટે બાપા. ફીટ ટાઈટ બાંધવું પડે, એને કો નીકળી જઈ. મમ્મી, આ ગાંઠ નથી વળતી.
કાઢ નાખ ને, ઓલા છૂટો છે એ.
એમાં નાખી દે.
હા, લાય એટલે પછી તો કહું, કાઢ નાખ.
છૂટા
બાપા, લો.
શું થયું? હે, ગળી ગયો? અરે.
તો કપડા પહેરવા પડશે. નહીં નીકળ, કપડા લઈ પહેરી લે. હવે નહીં મેળાય આવે.
મારા મમ્મીની કાચ ગળી ગયો.
હા, તો
ગાઈસ, કમો હેલ્પ કરવા આવી ગયો છે. ચીકના બેની આવી ગયા છે.
લાવો ને ઓલો ઉતારો ને ભાઈ, જો એની ગર્લફ્રેન્ડ હાટુ બંગડી ગોતે.
હાઈટ.
આ બધું
ઓલા સોરી, એના ગઢામાં હાટુ, ગઢામાં હાટુ બંગડી ગોતે જો અમુક.
આ બધા પાર્સલ ભરાઈ ગયા છે.
ગાઈસ, તમારે લોકો એ બંગડી લેવી હોય તો આવી જાજો.
હવે ખાલી છે. વરસાદ.
અરે વાહ, વરસાદ ચાલુ થઈ ગયો. હમણાં વયો જાઓ.
ગાઈઝ, આ લોકો બોલેરામાં નાખે છે બધી વસ્તુ, તમે લોકો જોઈ રહ્યા છો. જીજ્ઞાબેન, કમો. અહીંયા બધો સામાન છે.
હાલો, ચડાવવા માટે હાલો.
કમા પડતો નહીં કે પોપટ થઈ જાય.
અરે અરે, વરસાદ ચાલુ.
વરસાદ આવ્યો છે ફૂલ, તો આ લોકો ઢાંકી દે છે.
હા, ખાલી નીચે પકડી લાગે.
કમલેશ આજ ડાયો થઈ ગયો છે.
મેં કીધું.
પડતો નહીં ભાઈ. તો ગાઈસ, આખો શોપ ખાલી થઈ ગયો છે અને છેલ્લું લાસ્ટ જીજ્ઞાબેન લઈને જાય છે.
અમે નીકળીએ ને, નીકળીએ.
કમલેશ નું આણું થાય.
હવે અમે દુકાન કરીએ છીએ એટલે અમારી શોપ ઉપર બધા લેવા આવજો.
કમલેશ, શું છે આણું જ તારું? હે,
હા, જાય લપાસા.
ચલો હવે
આ ભાઈ ગયો. તમારી ફોન કર્યો ભાઈ.
Bye bye. પડતો નહીં.
આવજો, મળીએ પાછા.
હવે અમે ગાડી લઈને જશું, અમારી એક્ટિવા લઈને. પેક થઈ ગયું છે અમારા, શટર આવી જાય. ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. અહીંયા કમલેશ બધું લે છે, એને વિડીયો કોલ આવ્યો છે એને એક્સનો. અહીંયા જીજ્ઞા બેન આવે છે અંધારી ગુફામાંથી. હવે કમા લેવા માંડે.
હમણાં ફોન કરો,
ફોન મૂકો ને હવે.
હમણાં ફોન કરો.
ગાઈસ, બધું ઘરે પહોંચી ગયું છે બધું જ. અહીંયા બંગડી.
બુમરા બોલી ગયા કે ધીમી ગયા.
અમારે ગાઈસ આ તૂટી ગયું છે, આ ઘરે મૂકીને આવ્યા છે.
એ ભૂલાઈ ગયો. હું તો હળવાઈ ભૂલાઈ ગયું. ગાઈસ, મારી બેબી અહીંયા પડી છે. ઓ અલા ફલે
ફોટો માર.
આ ફોટો પર ફોટો પર કરે.
લે, આમ ફોટો પાડ દે. ચલો ગાઈસ, અમે લોકો વરસાદમાં નાવા આવી ગયા છીએ.
આમ જો, આમાં તો કઈ બતાતું જ નથી, નકરું ધુમ્મસ. ગાઈસ, બહુ વરસાદ છે. આમ જો, એકદમ બમરા બોલાવે બમરા.
મુઝે શું મંગાવ્યું છે ખાવા? શું મંગાવ્યું છે?
સેવ પૂરી.
સેવ પૂરી આખી પલ્લેલી છો.
ટાઈટ લાગે પલ્લે.
દહીં પૂરી છે મારી.
ટાઈટ.
દહીં પૂરી છે મારી, આવી ગઈ છે. સેવ પૂરી આવી ગઈ છે.
ગાઈસ, હું ને કુમુદ આવી ગયા છે પાણીપુરી ખાવા માટે અમરોલી ચોકડી. કુમુદ અહીંયા ઊભી છે. કુમુદને સેવપુરી ખાવાની છે અને મારે દહીંપુરી ખાવાની છે. અને સાઈડ પર વરસાદ પણ આવે છે, તમે લોકો જોઈ રહ્યા છો, વરસાદ પણ આવે છે, બહુ મોટો વરસાદ આવે છે. પછી અમે જવાના છે મારા મમ્મીના શોપ પર. આ ભાઈ દહીંપુરી બનાવે છે, હમણાં દહીંપુરી આવશે.